હું અહીં જે આવી, મારે હાઈ પ્રેશરનો પ્રોબ્લેમ હતો. હું બંને ટાઈમ મેડિસિન લેતી હતી ને દિવસમાંય લેતી હતી આયુર્વેદિકની બધી, ને એના આગળ સુગર, થાઇરોઇડ, કોલેસ્ટ્રોલ બધી જ દવા ચાલતી હતી. ઊંઘ માટે બીજી હતી મારે ગાયનોકો પ્રોબ્લેમ, એટલે હું બીજી જગ્યાએ. તો આ બધામાંથી હું નીકળી છું. ખાલી મને પ્રેશર રહેતો એ ચાર પાંચ દિવસ ચાલેલી, બીજી મેડિસિન પહેલાંથી જ મેં બંધ કરી દીધેલી. ને એના માટે હું બીજે ફાઇલ લઈને દસ જગ્યાએ જાઉં એના કરતાં મને આ ખર્ચો ને દોડધામ બધી ઘણી ઓછી થઈ ગઈ. મને ગાયનોકના લીધે પસીનો આવતો હતો, બીજી અંદરૂની પ્રોબ્લેમ હતી, એ મને આજે રિયલાઇઝ થઈ ગયું. મેં આજે જ ભાઈને કીધું, મેં કીધું બધી જ એ બધી ક્લિયર થઈ ગઈ છે વગર મેડિસિને. ને હું પછી વેઇટ માટે હું જતી હતી, એ એ પણ ના જવું પડ્યું. એટલે મારી પાસે કેટલી જાતની ફાઇલો લઈને હું દોડતી હતી, ઊંઘ માટે બીજે જતી હતી, એ બધી કવર કરીને હું એક જ જગ્યાએ આવું છું. ને બીજે બધે આટલી જગ્યાએ જતી હતી એટલે કેટલા પૈસા પણ ખર્ચું, સમય પણ જાય મારો. ને હું આ બધું મેં પ્રેશરની ગોળી તો હું દસ પંદર વીસ વર્ષ થઈ ગયા મારે તો આના પ્રેશરની ગોળીના.
કેટલા વર્ષથી ખરજતા હતા?
તો હું એના માટે બે વાર બ્રેન હેમરેજ થઈ ગયેલું છે, હું એડમિટ થયેલી છું, પણ આ બધું મારું બંધ થઈ ગયેલું છે.
ડૉક્ટરે શું કીધું હતું ગોળીઓ બંધ કરવા માટેનું?
ડૉક્ટર તો ગોળીની વાત નહીં, કંઈ પણ થયું એટલે એક પછી એક મારી મેડિસિન એટલે જ તો વધી ગઈ આટલી, કે આ થયું આના પાસે જાઓ, આ થયું એટલે આના પાસે જાઓ. હું આયુર્વેદિકમાંય ગઈ છું, હોમિયોપેથિકમાંય ગઈ છું, પણ અહીંયા દવા વગર હું ઊભી થઈ છું એ મારા માટે બધા કરતાં જવાનું. ઓર મને સ્ટેમિના પણ એટલો બધો છે, હું રોજ ઘરમાં એટલું જ કામ કરી શકું છું આ વસ્તુ ફોલો કરીને.
શું બની અને એવું લાગે છે કે ભૂખ્યા મરી ગયા કે ભૂખ્યા મર્યા?
ના ના ના, મને એટલું ભૂખા મરવાનો તો સવાલ જ નથી લાગતો. મને હું ઉલટાની ના પાડું છું એમને રોજ અંદર જઈને કે મને આટલું બધું ના આપતા તમે ખાવાનું, કે આટલું મને ચાલશે જ નહીં.
ઊંઘમાં શું ફરક પડ્યો?
ઊંઘમાં પણ મને રાતે છે ને હું એકવારમાં સૂ તો હું સવારે ઉઠું છું, એ બધા કરતાં એ પણ સારું. ન તો મને એના માટે એક્યુપંચરવાળા પાસે જવું પડતું હતું પાછું. એટલે એ બધા ખર્ચ એટલે કહું ને, આટલી બધી જગ્યાએ ફાઇલ લઈને જાઉં, આટલો ખર્ચો કરું હું, તો પાછા કોઈક જીમમાં જવું પડતું, યોગામાં મેં પૈસા ભર્યા છે, બધું જ મેં કર્યું, સ્વિમિંગ કરેલી છે, પણ મને અહીંયા લાગે કે વગર ખર્ચ તે બધું જ કરીને મને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે આટલા દિવસમાં ઓર બહુ ઓછા સમયમાં.
ખર્ચો ખર્ચો કેવો લાગ્યો અહીંયા? કેટલા કિલો કચરો કેટલા કિલો કમ થયો
મારો સાડા ચાર કિલો જેટલો થઈ ગયો દસ દિવસમાં.
દસ દિવસમાં?
એટલે.
હમ.
હમ.